narmada જિલ્લાના kevadiya તાલુકાના statue of unity ખાતે જોવા જેવી થઈ શકે છે, કેમ કે આવતીકાલે ડિમોલેશન જે કરવામાં આવ્યું વિસ્તારમાં તેને લઈને ધારાસભ્ય chaitar vasavaએ તમામ આદિવાસી સમાજના નેતાઓને આ ઘટનાક્રમમાં આવેદનપત્ર માટે ઉમટી જવા માટે આહવાન કર્યું છે. ત્યારે આદિવાસી નેતાઓ પણ હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. ત્યારે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે કે આ કાર્યક્રમમાં કોણ કોણ જોડાવાનું છે, શું સ્થિતિ રહેવાની છે, પોલીસની મંજૂરી મળશે કે કેમ, તે તમામ વિશે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં narmada જિલ્લાના kevadiya તાલુકાના statue of unity ખાતે જે સ્ટેચ્યુ ઓફ યુનિટીની સામે આદિવાસી સમાજની દુકાનો અને મકાનો હતા તે મકાનો તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. તેના કારણે આદિવાસી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. નેતાઓએ હવે સરકાર સામે બાયું ચડાવી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને આમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જ્યારે પીડિતોને મળવા ગયા હતા ત્યારે તેમણે ગુરુવાર એટલે કે આવતીકાલે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકોને statue of unity ખાતે ઉમટી જવા માટે આહવાન કર્યું છે. તેમણે કહ્યું કે જ્યાં સુધી આ જે પીડિતો છે, જેમના ઘર તૂટ્યા છે, તેમને બદલામાં કોઈ વ્યવસ્થા, કોઈ રહેણાંક જગ્યા આપવામાં નહીં આવે, મકાન આપવામાં નહીં આવે, ત્યાં સુધી તેમની લડાઈ ચાલશે ને તેમણે તો ત્યાં સુધીની ચીમકી ઉચ્ચારી દીધી છે કે જો સરકાર આ મામલે ગંભીરતા નહીં દાખવે તો statue of unity ખાતે આવતા પ્રવાસીઓ છે તે બંધ કરાવશે. statue of unity ખાતે જે આવેલી narmada નહેર છે તે પણ બંધ કરવામાં આવશે અને આદિવાસી સમાજ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શનની શરૂઆત કરવામાં આવશે. ત્યારે આવતીકાલનો દિવસ ખૂબ જ મહત્વનો માનવામાં આવી રહ્યો છે. એક કાર્યક્રમ છે તે ધારાસભ્ય chaitar vasava કરવા જઈ રહ્યા છે, જેમાં તમામ આદિવાસી સમાજના નેતાઓને તેમણે આ આમંત્રણ આપ્યું છે કે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જોડાઈને જે આદિવાસી સમાજના હકો અને હિતોની વાત છે તેને લઈને આગળ આવે. ત્યારે હવે મૂળ વસ્તુ હવે પ્રશાસન શું આ કાર્યક્રમને મંજૂરી આપે છે કેમ તે સૌથી મહત્ત્વની છે અને મંજૂરી નથી આપતો તો કાલે જોવા જેવી statue of unity ખાતે થઈ શકે છે, narmada જિલ્લામાં થઈ શકે છે, કેમ કે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો આ કાર્યક્રમમાં જોડાઈ શકે છે તેવું એક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે
નક્સલવાદીઓની જેમ અહીંયા કોર્ડન કરીને ઉચકી જાય છે. આ મારા દાદા લોકોને, બહુ વર્ષના લોકોને અહીંયા ધમકી આપે છે. કાં ગયા સાંસદ, કાં ગયા ધારાસભ્ય? એટલે આ લોકોને પૂછી લો, એકવાર કહી દો, ગુરુવારના કાર્યક્રમમાં કાયદો અને વ્યવસ્થામાં માનીએ છીએ હજુ બી, એટલે એકવાર પરવાનગી માંગી જો અહીંયા એસડીએમ ને. પરવાનગી આપે તો ઠીક, પરવાનગી નહીં આપશે તો બી ગુરુવારે હજારોની સંખ્યામાં અમે અહીંયા આવી રહેલા છે. તૈયાર છો ને બધા?
ગુરુવારે આવી રહેલા છે, અમે એક આવેદન આપીશું, અલ્ટિમેટમ આપીશું દસ કે પંદર દિવસનું. પછી બીજો સરકાર આપણા લોકોના ઝૂંપડા અહીંયા બનાવી નહીં આપે, પછી જ બોજ સરકાર જે નુકસાન કરી એનું વળતર નહીં આપે, તો આ સ્ટેચ્યુની બસો, રિક્ષાઓ અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની તમામ હોટલો મોટલો એ પંદર દિવસ પછી બંધ થશે, લખી રાખજો. અમે આવીશું, બરાબર છે? નેર પર ઉતરવું પડશે, નેરમાં કૂદવું પડશે. અમે નેરમાં કૂદીશું પણ નેર બી બંધ કરાવીશું. નેરના ગેટ પરથી કૂદવા અમે તૈયાર છે, પણ જો તમને ન્યાય નહીં મળશે, નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરીશું અમે પંદર દિવસ પછી, લખી રાખજો. એ પ્રશાસન, કલેક્ટર હોય, સીઈઓ હોય, એનો એમડી હોય, કોઈ બી લોર્ડ કર્નલ, લોર્ડ કર્જનની જેમ અહીંયા ઓર્ડર આપતા હોય ને અધિકારીઓ, તો એ લોકોને બી કહી દેજો, અમે બી બિરસા મુંડાને ભગતસિંહ બનવા માટે તૈયાર છે. લોર્ડ કર્જન બન અધિકારીઓ જો લોર્ડ કર્જન બનીને અમારા લોકોને આદેશ કરીને હેરાન કરવા માંગતા હોય તો અમે પણ બિરસા મુંડાને ભગતસિંહના રાહે જવા તૈયાર છે. જે દિવસે અમારા લોકોના હાથમાં હથિયાર અમે ઉઠાવી લઈશું ને, તમારા અહીંયા statue of unity, તમારા આ બધા પ્રોજેક્ટો પ્રોજેક્ટો બધા રખડી જાય.
તમામ પરિસ્થિતિને લઈને હવે જોવાનું રહ્યું કે આવતીકાલની પરિસ્થિતિ કેવી નિર્માણ પામે છે. ચૈતર વસાવાએ જે આવેદનપત્ર આપવાની વાત કરી છે અને પંદર દિવસનો સમય તેઓ સરકારને આપશે અને જો પંદર દિવસમાં કોઈ નિરાકરણ નહીં આવે તો પછી નર્મદાથી શરૂ થશે આદિવાસી સમાજનું આંદોલન. ત્યારે જોવાનું રહ્યું કે હવે પ્રશાસન આ કાર્યક્રમને મંજૂરી આપે છે કે પછી આવતીકાલે જોવા જેવી થાય છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.